પુષ્ટિ માર્ગ એટલે શું? આપણી પુષ્ટિ માર્ગ એટલે શું? કૃપા. આ કૃપાનો માર્ગ છે. ભગવાને આ સ્કંદની અંદર પુષ્ટિ માર્ગ જેની પર ઓટોમેટિક અધિકાર મળે છે, ઓટોમેટિક એને અધિકાર મળે છે. તે દિવસે આપણે વાત થઈ કે આપણે ભગવાનના મંદિરમાં કોઈ એવું નથી કે આપણે જઈએ એટલે આપણને અધિકાર મળી જાય છે. ઘણા વર્ષો અને પુષ્ટિ માર્ગવાળા આપણે છીએ તો કોઈ એવી કોલેજ હોય, કોલેજની અંદર નાઇન્ટી સિક્સ પર્સન્ટેજવાળા વ્યક્તિને જ એડમિશન મળવાનું હોય અને એટી સેવનવાળાને મળે ત્યાં, જ્યાં નાઇન્ટી સિક્સની અંદર ત્યાં ખુલ્યું છે, એટી સેવનવાળાને નથી મળવાનું. પણ એ એટી સેવનવાળાને પણ મળી જાય મેનેજમેન્ટની કૃપાથી. કોની કૃપાથી? મેનેજમેન્ટ. ઘણા બધા શબ્દનો ઉપયોગ એવા ઘણા બધા સારા સારા કરે છે, પછી એમાં આપણે બહુ નથી જવું, પણ મેનેજમેન્ટની કૃપા હોય તો નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ વાળી જગ્યામાં પણ એટી સેવન વાળાને કે એટી સિક્સ વાળાને મળી જાય. એ ભગવાનની એટલે કે મેનેજમેન્ટની કૃપા છે, એ અધિકાર છે. એમ વૈષ્ણવ હોય ને, એ વૈકુંઠની અંદર વ્હાઇટ કલરનો કોલર આમ ઊંચો રાખીને ફરતો હોય પુષ્ટિમાર્ગી વૈષ્ણવો, તો ઓલા બધા એક એક હજાર વર્ષ લગીને તપ કર્યું બધા જોયા કરે કે ઓહો, આની પર્સનાલિટી તો જુઓ તમે, આને તો મને લાગે છે લગભગ પંદરસો બે હજાર વર્ષ તપ કર્યું હશે. વૈષ્ણવજી કે તમને ડિસ્ટર્બ નથી કર્યા? ના ના, બોલો ને. કે તમે કેટલા હજાર વર્ષ તપ કર્યું? અમે તો કાંઈ કર્યું નથી, અમને તો જ્યાં હતા ઠાકોરજીની કૃપા થઈ શ્રીજી બાવાની, એટલે અમને આયા મૂકી દીધા. આ પુષ્ટિ માર્ગ એટલે કૃપાનો માર્ગ છે. ભગવાન ડાયરેક્ટ આપણી ઉપર કૃપા કરે છે અને અહીં મૂકી દે છે. હવે તમે જો પહેલો જે સ્કંદ છે અને છઠ્ઠો જે સ્કંદ છે અધિકાર લીલા, પહેલો છે અધિકાર લીલા છે, બીજું છે પુષ્ટિ લીલા, એ બંનેના અધ્યાય ઓગણીસ ઓગણીસ છે. પહેલો અને છઠ્ઠો બંનેના ઓગણીસ ઓગણીસ છે. આવું કેમ? કારણ કે ભગવાન મર્યાદા માર્ગની અંદર આપણે જવું પડે છે અને પુષ્ટિ માર્ગમાં ભગવાન આપણે ત્યાં આવે છે.